એની અહીંયા ભારતીય જનતા પાર્ટીના કોઈ એક વ્યક્તિની જરૂર આ નવ નવ વર્ષના બે બે આપ્યા હવે નવ નવ વર્ષના બે આપો ને અઢાર વાળાની એક જરૂર હતી એમાં જે તફાવત છે એ અત્યારના મંત્રીમંડળમાં છે મંત્રીમંડળનું વિસ્તરણ ચોક્કસ થયું છે અને એમાં છવ્વીસ જણા સ્પેશિયલ છવ્વીસ જેને કહેવાય જણા ને રાખ્યા છે પણ જે અપેક્ષા હતી થઈ પર્સનાલિટી અને અત્યારે ખાસ કરીને પાછું સૌરાષ્ટ્ર ભલે સૌરાષ્ટ્ર કચ્છમાંથી નવ ધારાસભ્યોને ને મંત્રી બનાવવા આવ્યા છે નવ નાઇન એટલે સંખ્યાની દ્રષ્ટિએ તમે જુઓ તો એ ઘણું કહેવાય પણ એ સંખ્યા ની તમે બાકી ગણતરી કરો તો બાજારા જેટલા લોકો નવ જણા ને રાખ્યા છે પણ એનાથી પણ સૌરાષ્ટ્રમાં કોઈને સંતોષ નો ઉતરો નથી અહિયાં વાત શું હતી અને છે પણ ખરી હતી ની છે શું છે કે અહિયા ગોપાલ ઇટાલિયાનું વધતું જતું કદ અને ક્રેસ એને હોય તો તમારે સક્ષમ નેતાઓને રાખવા જોઈએ અને જયેશ રાદડિયા ઈ કોઈ આપણી પ્રોડક્ટ નથી જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટી સક્ષમ નેતા હતા છે ને પણ એનું નામ પેલે તમામે તમામ મીડિયામાં આવેલું જયેશ રાદડીયા બઉ મોટું પદ આપવું પડે તેમ છે ઘણા લોકો ને એવું થાય કે ભાઈ તમે કીધું પ્રિડિક્શન ખોટું પડ્યું બિલકુલ સાચી વાત છે ખોટું પડ્યું એટલે અમારી સહીથી તો અમતું ક્યાં થાય તો અમારી સહીથી તો ગુજરાત નંદનવન થઈ જાય ભલા મણા પણ એ છોડો પણ તમે જે કર્યું એનાથી પણ એટલે કે ભારતીય જનતા પાર્ટી એ જયેશ રાદડીયા પડતા મૂકીને કઈ મીર નથી માર્યો તમે હાથે તમારા પગ ઉપર કુવાડો માર્યો અત્યારે દિવાળીના જેમ તમે અમને ધનતેરસ ની શુભકામના પાઠવી એટલે આપણને લાગે કે આ બધા સારા દિવસો છે એટલે બહુ ખરખરા ન કરીએ તો હાલે પણ દિવાળી પછી તમે જોજો ફટાકડા ઓવર ફૂટવાના તેથી પ્રદુષણ ની કોઈ લાજ નઈ રાખે દસ થી દસ જે કઈ બે ફટાકડા દિવાળી પછી ફૂટવાના જયેશ રાદડિયા મેં સાંભળ્યું છે એ પ્રમાણે એને પરદેશ જવાનું હતું જયારે શપથ ગ્રહણ સમારોહ થયો ત્યારે એને વિદેશ જવાનું હતું તો એને રોકી રાખવામાં આવ્યા કે તમે વિદેશ જતા નહીં તમે રોકાઈ જાજો હવે કોઈ પણ વ્યક્તિને શપથ ગ્રહણ જેવા મહત્વપૂર્ણ અવસરે અને એ વિદેશ જવું હોય તો કઈ હરવા ફરવા તો હાવ જવું ન હોય કઈ કામ તો હશે તો એને રોકી રાખ્યા એનું ગુજરાતી એટલું તો સમજી શકાય એમ છે ને કે નવાણું પર નવાણું ટકા એને શપથ લેવાના હોય તો જ કઈ રાખ્યું હોય ને

અમે લોકો એની નથી જેથી કરીને અત્યારે એની હાલત કેવી થઈ છે જયેશભાઈ દર્શિતાબેન શાહ કયો હાલાકી દર્શિતાબેન શાહ નું નામ એટલું બધું જોરશોરથી હાલતું નતું ઉદય જેવું પણ આ બધાનું થયું શું છેલ્લી ઘડી સુધી બધાને એમ હતું કે મંત્રી પદ લઈને લાલ લાઈટ લઈને જ અહિયાં રાજકોટ પાછા ફરશે બિલકુલ રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ફરતે એક આખો જલજલો કાર્યક્રમ લાઇટિંગ અને બહુ જોવા જેવો હોય છે ફરવા જેવો હોય માણવા જેવો હોય છે અને પછી ત્યાં રંગોળી પણ દોરવામાં આવે આખી આખી ત્રણ ચાર ની ત્રિજ્યામાં જે રેસકોસ ફરતી રંગોળી આખા રાજકોટની તમામ સ્કૂલો જે છે એની બેન દીકરીઓ અદભુત રંગોળીઓ બનાવે છે હવે આ એક લાહવો છે તો અત્યારે પેલા એવું હતું મેયર દ્વારા ઉદઘાટન થાય મંત્રી દ્વારા ઉદઘાટન થાય પછી સંસદ સભ્યો એ બધા એમાં સાથીદાર તરીકે આ વખતે બીજા કોઈ ધારાસભ્યો તો હતા ની બધા ધારાસભ્યો ગયા હતા ગાંધીનગર તો રામભાઈ મોકરિયા એનું ઉદઘાટન કર્યું રાજ્ય સભાના સદસ્ય અને લોકોએ પૂછ્યું પત્રકારો એ કારણ કે રામભાઈ પણ અહીંના રાજકોટના રાજકારણમાં રામભાઈ બગાવતી નેતા છે આમ જુઓ તો

એની હાલત રીધિબેન કેવી થઈ હવે રાજકોટ આવવામાં પાકિસ્તાનની અરે ભારતની સામે પાકિસ્તાનની ટીમ હારી જાય પછી સીધા લાહોર કરાચી જઈ ન હકે વાયા દુબઈ દુબઈ છક મહિના આટાબટા મારે ને રાતની ફ્લાઇટમાં ભાવે ફાવે તો ઉતરી જાય કોઈ ભાળે નઈ એમ

બે છે એ હવે સહન નહીં કરે કારણ કે આ એક પ્રકારનું અપમાન જેવું છે તમે ન લ્યો કોઈ વાંધો નહીં એમ તો એકસો ને છપ્પન જણા છે ધારાસભ્ય તો એકસો છપ્પન છે મંત્રી તો છબ્વીસ જ બન્યા એમાં બે ત્રણ કોંગ્રેસી ને બાદ કરો તો તો એ બાકીના કેમ કોઈ પ્રોબ્લેમ નથી લોકો સમજો પણ ભારતીય જનતા પાર્ટી એ જે હાઈપ પકડાવડાવી હતી ઉદય કાનગડ થી માંડીને ભાઈ જયેશ રાદડીયા સુધીની બાકીના બધા છોડો સંજય કોરડિયા જવા દો તમે મહેશ કસવાલા જવા દો એ બધું ઠીક છે

જાહેરાત ન કરી એટલી જ વાર હતી આ સ્થિતિમાં એ બંને લોકોને હવે અહિયાં રાજકોટ આવવું ને એ થોડું અઘરું થઈ ગયું લોકો ફાડી ખાશે પૂછશે બીજું તો શું કે ભાઈ શું થયું એ પાછા અત્યારે ડિપ્લોમેટિક જવાબ જેમ જયેશ રાદડિયા વગેરે આપ્યો એ ડિપ્લોમેટિક જવાબ છે જેમ આપે કીધું કે તમે એને પ્રશ્ન પૂછ્યો તો ઉદય કાનગડે શું કીધું તમને શુભકામના ને ફરાણાની શુભ એટલે ભાઈ અમે પૂછીએ હું તમે જવાબ હું દો છો મેં તમારી શુભકામના ક્યાં માગી મેં તો તમને એમ કીધું તમે રેસમાં હતા તો શું થયું કે તમે રેસ ના બારા વયા ગયા તો એને કઈ શુભકામના એનો અર્થ આ રેહામણા કહેવાય અને ઈ જ હું કઉ છું આપડે કેવાય ને કેડર બેઝ પાર્ટી ને ફલાણો ને પક્ષ કરે તો અમને મંજૂર છે કોઈ હરામ બરોબર કોઈને મંજૂર હોય તો પણ મોકાએ વારદાત જે તક આવશે તેથી લડી લે હમણાં ન બોલે કારણ કે બધા લાંબુ વિચારીને હાલતા હોય રાજકારણ એટલે હું આપને કઉ છું કે હમણાં તમે જોજો જિલ્લા તાલુકા પંચાયતો ની ચૂંટણી આવવાની આ ચૂંટણીમાં મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી ના લોકો જે અત્યારે હાસ્યમાં હું સૌરાષ્ટ્ર લગતી વાત કરું છું મોટા ભાગે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત ની નહીં હું સૌરાષ્ટ્ર કે આની રજે રજ ની અમને આમ ખબર હોય રોજ આવતા જતા હોય ને એટલે તો એમાં એની સક્રિયતા કેટલી છે એના ઉપરથી ભવિષ્ય ખબર પડી જશે જો જયેશ રાદડીયા કે ઉદય કાનગઢ કે બાકીના જેટલા હીરાભાઈ સોલંકી બળી ચડીને કામ કરશે આપણને લાગે કે ભાઈ આ તો ભયંકર મહેનત કરી છે કારણ કે જયેશ રાદડીયા ની તો રિસર આ લોકો એ વાયપરાજ છે આની પેલા રમેશ ધડુક રમેશભાઈ ધડુક ગોંડલ ના હવે ઈ પોરબંદર લડવા ગયા જયારે લોકસભાની ચૂંટણી ત્યારે રમેશભાઈ ધડુક ઠીક છે એટલે ભાગવત સપ્તાહ ઇત્યાદિ બહુ કરે એટલે એમાં ધાર્મિક સમુદાય જે છે એમાં પ્રચલિત હતા પણ મતદારોમાં આમ ઓવરઓલ મતદારોમાં નહીં એમાં તો એના અણવર તરીકે પાછા જયેશભાઈ ને નોતરા જયેશભાઈ ગુરમાચાર્ય કોર ને મનસુખભાઈ માંડવીયા ની ફતે પણ જીતી ગયા હવે આ તમે એમ કહ્યું કે વિસાવદરમાં તમે હારી ગયા અથવા તો કિરીટભાઈ ને જીતાડી ન શક્યા એટલે ભારતીય જનતા પાર્ટી મૂક્યા એવું ના હોય તો પછી બે બેઠક લોકસભા ગંભીર વાત છે એમાં ના નહીં ઇફકો ડિરેક્ટર તરીકે જયેશભાઈ સામી છાતી લડ્યા પક્ષની અનિચ્છા એ કારણ કે પક્ષે તો મેન્ડેટ બિપિનભાઈ જોતા ને આપ્યું હતું અને મેન્ડેટ ન આપ્યું થતા તે લડ્યા અને જીત્યા પણ ખરા હવે એ દાજ આ લોકો કેવી રાખી તમે જુઓ આ બધું બહુ સમજવા જેવું છે જીતા પછી અમિત શાહ જયારે અહિયાં ચૂંટણી પ્રચાર ઉલટાના એના ઘરે ગયા અને હાવ કુટુંબ કબીલું હોય એમ બધા ને યાર મેળ કારવા ફોટો સેશન કરાવ્યું એના છોકરા રમાડ્યા કઈ કર્યું જાણે વેવાય વેલા આવ્યા હોય એમ બોલો

ભારતીય જનતા પાર્ટીના તથા કથિત મેન્ડેટ ને તાજે તાજે આવ્યા અને એ લડી લીધા રાણા સાહેબ પણ ઈ હોય તો એના દ્વારા સંકેત આને પણ મળી ગયો હોઈ શકે કે ભાઈ તમે મેન્ડેટ ની અવગણના કરો એ હવે હાલ છે નહીં એનું ગુજરાતી ઈ અને એનો પ્રત્યાઘાત આપણે જોઈ લીધો કે જયેશ રાદડિયાના કેસમાં શું બન્યું પણ આ પણ એક વિવેચના છે આ પણ સત્તાવાળાને મળે નહીં કારણ કે જો ઈ જ વાત કરવાની હોય આપણે તો ઉદય કનગઢના કેસમાં એવું ક્યાં કઈ છે એને તો પક્ષે કીધું તો હાવેણી વાળવાનું બાકી રાખ્યું લગભગ બાકી તો બધું પૂરું કર્યું છે તો અને બીજું કઈ ઘટે નહીં યુવાન છે કાર્યદક્ષ છે ગુડબુક માં છે બધું ખર્ચે પાણી બધું લડી લે છે બધું કરે છે એક ધારાસભ્ય જે કરવું એનું અહીંનું કાર્યાલય તમે જુઓ ઉદય કાનગઢ નું હું માનું છું ત્યાં સુધી મેં અત્યાર સુધીના કેરિયરમાં ન જોયું હોય એવું ધમધમતું કાર્યાલય છે બેન કાવડિયા અરજદાર જાય એટલે સૌથી પેલા એને ચા પાણી નાસ્તો ગાંઠિયા જલારામ બાપા ને ખીચડી દેવું ન્યા તો અનુક્ષેત્ર ચાલે જ છે પાછું અને પૂછી લે બરોબર શું તમારો પ્રોબ્લેમ અમારે સાત બાર નો દાખલો કરાવવો કે અમારે લાઈટ બિલ નું ફલાણું કરવું કે અમારે આયુષ્યમાન કાર્ડ કઢાવવું એ બધું એના કર્મચારીઓ કરી દે જયેશભાઈ ના ઉદયભાઈ ને સામે વાળાને મૂંઝવે નહીં ડકો માટે ક્યાંથી મેળ પડે એટલે એ આ લોકો એને મદદ કરે અને એને બિલકુલ જેથી કાર્ડ લ્યો ભાઈ તમારું કાર્ડ એટલે જાન છૂટી તો સારામાં સારું એનું કાર્યાલય ચાલે છે ઉદય નું તો એને પડતા કરું છું હાલો જયેશભાઈ માં આપણે બે ઘડી માન લઈએ કે તમે સહકારી ક્ષેત્ર નો ડખો છે

તો એ ધંધો બરાબર નથી અને એની અસર તમને દિવાળી પછી જૂનાગઢમાં જ્યાં એક યુવા વ્યક્તિની જરૂર હતી ત્યાંથી કોઈ જ નથી એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જબરદસ્ત માથાકૂટ ભાજપ અહીંયા પડવાની છે જોકે એક કહું આપને બેન સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કદાચિત બહુ માથાકૂટ ન પણ પડે એનું કારણ ઈ છે કે એમાં આ લોકો જે પડતા મુકાયા છે ને એને બહુ એવો રસ નથી ને એવી વાહિયાત વાત કરે નહીં કરે નહીં આવી અટકચાળો ન કરે કે નિષ્ક્રિય રે સ્થાનિક ની ચૂંટણીમાં ભાજપને હરાવે માથે રહીને એવું નહીં કરે એને જીતવું હોય તો જીતે જે કઈ એને પોતાના તરફ કરવું હોય કરશે પણ સૌથી વધુ તો બે હજાર ને સત્યાવીસ ને છવ્વીસ નું વરસ શરૂ અને અર્ધે પહોંચે ને ત્યારની વાત કરું છું ત્યાં સુધી હજી છે ને બધું તેલ તેલ ની ધાર જોશે કારણ કે અઢી વર્ષ તો છે હાલો દાખલા તરીકે તો કાલ કાલ ચૂંટણી ક્યાં છે અને આ લોકોના પણ એટલા પથારા પડેલા છે સહકારી ક્ષેત્રથી માંડીને બધી બાબતોમાં એમાં આ ભારતીય જનતા પાર્ટી પર ઓછી માયા તો નથી ને

એટલે કોઈ વ્યક્તિ બિલકુલ ઉતાવળ નહીં કરે ડિપ્લોમેટિક જવાબ આવશે મીઠું મીઠું કેસે ભાઈ પક્ષ છે પક્ષ મહાન છે પક્ષ જેને ટિકિટ આપે ને હું તો સામાન્ય અદનો કાર્ય કર છું અરે ભલા માણા તમારી ભલી થાય તમે જોજો પછી અદના કાર્ય કરો શું થાય પણ અત્યારે આવા ડિપ્લોમેટિક જવાબ મળશે હું તો સામાન્ય કાર્ય કર છું અને મને હું નાનો હતો ત્યારથી મને અત્યાર સુધી એમ કે મને અનેક ગણી આ જે છે

અમારે નથી રમવું તક આપો અમે વર્ષોથી રાજકારણ માં છીએ કારણ કે તમને પણ ઢઠિયો તો હતો જ એમાં ના નહિ મેળ ન પડ્યો એ જુદી વાત છે તો હવે એ મેળ ન પડ્યો એનો અર્થ એમ છે કે તમને ખબર પડી ગઈ કે પક્ષે તમારી પર દાવ લીધો

જગદીશ મહેતાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારા અહેવાલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર